કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડાનો ત્રીજીવાર બહુમતીથી વિજય થતા આભાર દર્શનનો કાર્યક્રમ યોજાયો. કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડાનો ત્રીજીવાર બહુમતીથી વિજય થયો, તેમાં મોરબીમાં વધુ લીડ મેળવી હતી, જેને લઈને આજે અભિવાદન સમારોહ તથા કાર્યકર્તાઓનો આભાર દર્શનનો કાર્યક્રમ સનાડા રોડે આવેલ સ્કાય મોલ ખાતે યોજાયો હતો, જેમાં ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા સહિતના ભાજપના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. આ બાબતે વાત કરીએ તો તાજેતરમાં લોકસભાની ચૂંટણીનું પરિણામ જાહેર થયું છે, જેમાં કચ્છ મોરબી બેઠક ઉપરથી સતત ત્રીજી વખત સાંસદ તરીકે વિનોદભાઈ ચાવડા વિજેતા બન્યા છે. ત્યારે લોકસભાની કચ્છ મોરબી બેઠકમાં આવતી સાત વિધાનસભા પૈકી સૌથી વધુ લીડ મોરબી માળિયા વિધાનસભા બેઠકમાં મળી છે, જેથી આજે સવારે અગિયાર વાગ્યે મોરબીના સનાડા રોડ ઉપર આવેલ સ્કાય મોલ ખાતે વિનોદભાઈ ચાવડાનો અભિવાદન સન્માન સમારોહ તથા કાર્યકર્તાઓનો આભાર દર્શનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સાંસદ વિનોદ ચાવડા ઉપરાંત ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા, મોરબી જિલ્લા ભાજપના પ્રમુખ, મોરબી શહેર ભાજપના પ્રમુખ સહિતના ભાજપના હોદ્દેદારો, અગ્રણીઓ અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. જેમાં સાંસદ વિનોદભાઈ ચાવડાએ સતત ત્રીજી વખત તેઓની જીત માટે કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કર્યો હતો અને મોરબી માળિયાના વિકાસમાં ઘટતી કડીના કામ વહેલી તકે કરવાની ખાતરી આપી હતી. ત્યારબાદ આગામી સમયમાં ચોમાસું સક્રિય થવાનું છે, તેને ધ્યાને રાખીને ચોમાસા પહેલા વરસાદી પાણીનો વધુમાં વધુ સંગ્રહ થઈ શકે તે દિશામાં મોરબી માળિયા વિધાનસભા બેઠક તેમજ મોરબી જિલ્લાની અંદર કામગીરી કરવામાં આવે તેના માટેનું આયોજન થાય તેવી લાગણી તેમણે વ્યક્ત કરી હતી. તો ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાએ પ્રાસંગિક સંબોધન કર્યું હતું અને કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. Report by Shrikant Patel, Morbi.
આજરોજ મોરબી માળિયા વિધાનસભાના સૌ મતદારોનો, સૌ લોકોનો, કાર્યકર્તાઓનો આભાર દર્શનનો કાર્યક્રમ આજે અહીં યોજવામાં આવ્યો છે. લોકસભાની ચૂંટણીની અંદર જે સાથે સાત વિધાનસભા કચ્છ મોરબીની, જેમાં મોરબી વિધાનસભાનું પરિણામ જે પ્રથમ ક્રમાંકે રહ્યું છે. હું મોરબીની જનતા, સૌ મતદારોનો હૃદયથી આભાર માનું છું, એમને અભિનંદન આપું છું. અમારા પાર્ટીના સૌ આગેવાનો, અમારા કાર્યકર્તાઓ, અમારા ધારાસભ્યશ્રીઓ, અમારા ચૂંટાયેલા સૌ પ્રતિનિધિઓ, જેમણે સંકલન કરીને સાથે મળી કરીને છેલ્લા બે અઢી મહિનાથી સતત મહેનત કરી છે, એમને પણ હું અભિનંદન આપું છું. આવનાર સમયમાં મોરબી જિલ્લાનો વિકાસ, મોરબી શહેરનો વિકાસ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના માધ્યમથી સાથે રાખી કરીને અમે આગળ વધારવાના છીએ. વિકાસની દ્રષ્ટિએ મોરબી જિલ્લાની અંદર, મોરબી શહેરની અંદર ખૂટતું હશે એને પરિપૂર્ણ કરીશું. અને સાથે સાથે જ્યારે મોરબી મહાનગરપાલિકાનો દરજ્જો જ્યારે મળ્યો છે, મહાનગરપાલિકા બનવા જઈ રહી છે, ત્યારે આવનાર સમયમાં સાથે મળી કરીને મોરબી શહેરને સ્વચ્છ રાખવું, મોરબી શહેરની માળખાકીય સુવિધાઓ, ટુરિઝમ ક્ષેત્રે, મોરબી જિલ્લાને ખેતીની દ્રષ્ટિએ, પાણીની દ્રષ્ટિએ, દરેક બાબતમાં કનેક્ટિવિટી કનેક્ટિવિટીની બાબત હોય, પછી હેલ્થ એજ્યુકેશનની બાબત હોય, દરેક ક્ષેત્રમાં અમે મોરબીને આગળ લઈ જઈશું. અને મોરબી જે પ્રકારે સિરામિકના માધ્યમથી દુનિયાની અંદર જ્યારે મોરબીનું નામ છે, ત્યારે મોરબીના વિકાસ માટે સાથે મળી કરીને અમે બધા આગળ વધશું. સતત માળિયાનો જે પાણીના કે અન્ય બાબતના જે પ્રશ્નો રહેતા હોય છે, અમારા ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા સતત કાર્યશીલ રહી કરી અને સરકાર સાથે સંકલન કરીને ખૂટતું પરિપૂર્ણ કરે છે. તમારા માધ્યમથી મેં આજે બધા અમારા કાર્યકર્તાઓને વિનંતી કરી છે. હું સૌ ખેડૂતો અને સૌ લોકોને પણ અપીલ કરું છું કે આપણને નર્મદાનું અને મચ્છુનું બંને પાણી તો આપણને મળશે, પણ સાથે સાથે વરસાદી પાણીના આપણે કઈ રીતે સંગ્રહ કરીએ એની એક ડિઝાઇન બનાવીએ. જે પણ પડતર આપણા બોર હોય, પડતર કૂવાઓ હોય, એમને રિચાર્જ કરીને આપણે વરસાદી પાણીને આપણે અટકાવીને એનો સંગ્રહ કરીએ. જે કચ્છની અંદર છેલ્લા અનેક સમયથી હું આ પ્રયોગો કરી રહ્યો છું, જેની સફળતા મળી છે. આ વખતે અમે માળિયા અને મોરબી જિલ્લાની અંદર પણ આ પ્રયોગ કરવાના છીએ, ત્યારે તમારા માધ્યમથી હું બધાને વિનંતી કરું છું કે આ બાબતની અંદર પણ તમે બધા આગળ આવો અને સહકાર આપો.